નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા નગરપાલિકાએ કેબિન દુકાનો ભાડા વધારતા હોબાળો. ત્રણસો ટકા ભાડામાં વધારો કરાતા રોષ દુકાનદારો, કેબિન ધારકો પાલિકા કચેરીએ પહોંચ્યા. પાલિકા પ્રમુખ પતિ, ચીફ ઓફિસર, તાત્કાલીન પ્રમુખ સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપના સદસ્યોમાં પણ રોષ જોવા મળ્યો. ભાવ વધારો પરત ખેંચવા માંગ કરાઈ. ચીફ ઓફિસરે ભાવ વધારા બાબતે યોગ્ય નિર્ણયની ખાતરી આપી. ચૂંટાયેલા સદસ્યો પર ભાડા વધારાનો વિરોધ કર્યો. દિયોદરમાંથી મોટી સંખ્યામાં મળી આવેલ સાયકલ મામલે તપાસનો ધમધમાટ. સ્થાનિક મીડિયાએ પોલીસને લેખિત ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. રાજ્ય સરકારે બે હજાર ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન ફાળવેલી સાયકલોનો જથ્થો ગોડાઉનમાંથી મળી આવ્યો હતો. સાયકલોનો જથ્થો ક્યાંથી આવ્યો તેને લઈ દિયોદર પોલીસે તપાસ હાથ ધરી. જાગૃત મીડિયાએ દિયોદર પોલીસને લેખિત ફરિયાદ આપતા પોલીસે સ્થળ પર લીધી મુલાકાત. ગોડાઉનમાંથી મોટી સંખ્યામાં સાયકલોનો રંગરંગાન કરાતું હતું. રાજ્ય સરકારે ફાળવેલ સાયકલનો જથ્થો કેમ બાળકીઓને વિતરણ ના કરાયો, ઉઠ્યો સવાલ. વાવ સુઈગામ રોડ પર દારૂ ભરેલ કાર પલટી ખાઈ ગઈ. કારમાંથી દારૂની બોટલો રોડ પર આવી. અકસ્માત બાદ ચાલક ફરાર. વાવથી સુઈગામ રોડ પર જઈ રહેલી કાર પલટી ખાઈ ગઈ અને સુઈગામ પોલીસે દારૂનો મુદ્દામાલ મથકે લાવી અને તપાસ હાથ ધરી. વાવ સુઈગામ રોડ પર દારૂ ભરેલ કાર પલટી ખાઈ ગઈ. કારમાંથી દારૂની બોટલો રોડ પર આવી. અકસ્માત બાદ ચાલક ફરાર. વાવથી સુઈગામ રોડ પર જઈ રહેલી કાર પલટી ખાઈ ગઈ અને સુઈગામ પોલીસે દારૂનો મુદ્દામાલ મથકે લાવી અને તપાસ હાથ ધરી. બનાસકાંઠા જિલ્લામાં લકી ડ્રોના આયોજકોને નથી રહ્યો કોઈ સરકાર કે કાયદાનો ડર. બનાસકાંઠા જિલ્લામાં લોભામણા લકી ડ્રોનો ધમધમાટ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસ કાર્યવાહી વચ્ચે પણ લકી ડ્રો યોજાશે તેવો આયોજકોનો વિડીયો વાયરલ થયો છે. જિલ્લાના સરહદી વિસ્તારમાં યોજાઈ રહ્યા છે ઠેર ઠેર લકી ડ્રો. લોભામણી લાલચો આપી લકી ડ્રોના આયોજકો ગરીબ લોકોને બનાવી રહ્યા છે શિકાર. ગેરકાયદેસર યોજાતા લકી ડ્રો સામે સ્થાનિક પોલીસ ક્યારે કરશે કડક કાર્યવાહી? થરાદ, ધાનેરા અને ભીલડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હોવા છતાં આયોજકોને નથી કોઈનો ડર. સરકાર અને પોલીસ વિભાગને ખુલ્લેઆમ પડકાર ફેંકીને પણ આયોજકો લકી ડ્રો યોજી રહ્યા છે. રાધનપુર નેશનલ હાઈવે નંબર સત્યાવીસ ઉપર ભાભર ત્રણ રસ્તાથી હાઈવે ચાર રસ્તા વચ્ચે પસાર થઈ રહેલ ટ્રેલરની પાછળ બીજું ટ્રેલર ઘૂસી જતા ટ્રેલરને મોટું નુકસાન થયું હતું. જોકે સદનસીબે ટ્રેલર ચાલકનો આબાદ બચાવ થયો હતો. ટ્રેલરમાં બેઠેલા કંડક્ટર ઘાયલ થતા તેને સારવાર કરાવી વધુ ગંભીર ઇજાઓ ન હોવાને કારણે રજા આપવામાં આવી હતી. અકસ્માત સર્જાતા તેના પગલે ટ્રાફિક જામ થતા રાધનપુર પોલીસ અને ટીઆરબીના જવાનો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામને દૂર કર્યો હતો અને રોડ ઉપરથી અકસ્માતગ્રસ્ત ટ્રેલરને નેશનલ હાઈવે ઓથોરિટીને બોલાવી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
કારના બદલામાં આપેલ રૂપિયા એક પોઈન્ટ નેવું લાખનો ચેક રિટર્ન થતા કોર્ટે કેસ દાખલ થયો હતો. આરોપીએ કારના નાણાં ન ચૂકવતા ગાડી હડપ કરાઈ હોવાનો ગુનો પણ નોંધાયો છે. પાલનપુર તાલુકાના કણોદર ગામના એક ઈસમે પાલનપુરના એક વ્યક્તિ પાસેથી કાર ખરીદી કરી હતી. તે પેટે આપેલ ચેક બેંક બેલેન્સના અભાવે પરત ફરતા અને ગાડી પરત ન કરતા મામલો કોર્ટમાં પહોંચ્યો હતો, જ્યાં કોર્ટે આરોપીને ચેક રિટર્ન કેસમાં એક વર્ષની કેદની સજા અને ચેકની રકમ એક મહિનામાં પરત કરવાનો હુકમ કર્યો. આ વર્ષે શિયાળો લંબાવાની શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાતો સામાન્ય રીતે ઉત્તરાયણ બાદ બનાસકાંઠા જિલ્લામાં ઠંડીમાં ક્રમશઃ ઘટાડો થતો હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં આ વર્ષે સતત શિયાળાની ઋતુ દરમિયાન વાતાવરણમાં આવનાર મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે, જેમાં છેલ્લા ચાર પાંચ દિવસથી ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. રાત્રિ દરમિયાન કડકડતી ઠંડીની અસરથી જનજીવન પણ ભારે પ્રભાવિત થઈ રહ્યું છે. કડકડતી ઠંડીના કારણે સાંજ પડતા જ ગ્રામીણ વિસ્તારોના લોકો ઘરમાં પુરાઈ જાય છે. ત્યારે આગામી કેટલાક દિવસો સુધી બનાસકાંઠા જિલ્લામાં રાત્રિ દરમિયાન કાતિલ ઠંડી અનુભવાશે. રાજ્યમાં અત્યારે સૌથી વધુ ઠંડીનો પ્રભાવ બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહ્યો છે. અંડર સિક્સટીન અને અંડર નાઇન્ટીન પેસ બોલર માટે પાલનપુર ખાતે યોજાયો કાર્યક્રમ. ભારતમાં ક્રિકેટનો જબરો ક્રેઝ છે, ત્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા પાલનપુર ખાતે બનાસકાંઠાના અંડર સિક્સટીન અને અંડર નાઇન્ટીન પેસ બોલર માટે ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાંચસો જેટલા યુવાનોએ ભાગ લીધો હતો. ભારતમાં ક્રિકેટની રમત ભારે લોકપ્રિય છે. હર કોઈ યુવાન ક્રિકેટર બનવાની ઘેલછા ધરાવે છે, ત્યારે ક્રિકેટર બનવા ઈચ્છતા યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડી પ્રોત્સાહન આપવા માટે ગુજરાત ક્રિકેટ એસોસિએશન અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશન દ્વારા પાલનપુર જ્યોર્જ ફિફ્થ ક્લબ ખાતે અંડર સિક્સટીન અને અંડર નાઇન્ટીન પેસ બોલર માટેનો ટેલેન્ટ સર્ચ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના સરહદી વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા. આ ટેલેન્ટ સર્ચમાં પાંચસો જેટલા યુવાનોએ ભાગ લીધો હોવાનું રણજી ટ્રોફી પ્લેયર દિલીપસિંહ હડિયોલે જણાવ્યું હતું. પાટણ જિલ્લાની સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના આચાર્યોની ખાલી જગ્યાઓ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જિલ્લામાં કુલ એકસો ચાલીસ આચાર્યોની જગ્યાઓ પૈકી પચીસ જગ્યાઓ ખાલી છે, જે ભરવા માટે વ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને પાલનપુર ખાતે સ્વામિત્વ યોજના કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાને સતત ગરીબ કલ્યાણનું કામ કરી છેવાડાના વ્યક્તિઓની હર હંમેશા ચિંતા કરી છે તેવું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું છે. સ્વામિત્વ યોજનાથી અનેક નાગરિકોને મળ્યો પોતાની મિલકતનો અધિકાર.